એને કેટલી ચિંતા હોય કે એનું ઘરનું માણસ હજી ઘરે ન થયું, વરસાદ પાણી છે તો શું કરશે? તો આપને તો ચિંતા હોય કે ન હોય છે, કયો? એટલે ના તો કોઈને બોલાવવાના, ના તો રાહ જોવાની. જો એક નહીં બે રોટલા લીધા, બે ખવાઈ જાય.
એ વિડીયો બતાવવા માટે.
વિડીયોમાં કે હું બે રોટલા ખાઉં?
હા.
વાહ, જો સાંભળ્યું ને, આ વિડીયોમાં બતાવવા માટે જો.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો. ને આ બાજુ મૂકી છે મસ્ત મસાલાવાળી ચા. ને ધારાબેનને નિશાળે જવાનું હતું ને મેસેજ વાંચ્યો ને નિશાળે રજા ને ધારાને મજા. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને ધારા કરે છે સાફ સફાઈ. એની મમ્મીને મદદ કરાવવા લાગે. જાઉં કેવું મદદ કરાવે.
બધું કામ થઈ ગયું પછી.
હા, અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. બસ આ કપડાં હુકવવાના હતા, મેં કપડાં હુકવી લઉં પછી નિરાતે ચા નાસ્તો કરીએ. ને અમારા ધારાબેન તો છે ને કામનું તો એવું છે, મન મોજીલા છે, મનમાં હોય ને તો કામ કરે, નહીતર તમે બે વખત ચીંધો ને તોય સાંભળે નહીં. અને કાલ જો વરસાદમાં 2 થી 3 વાર નાહી હતી અને કાલે જ મેં માથામાં તેલ માલિશ કરી હતી, તો મારે અત્યારમાં માથું ધોવું પડ્યું. આજ તો મેં અત્યારમાં કહી દીધું કે હવે વરસાદ આવ્યો ને જો નાવા નીકળીને એટલે ખેર નથી તારી. પછી રોજ રોજ માથું ધોવું ને અત્યારે થોડુંક શરદી જેવું છે, વાતાવરણમાં ફેરફાર થાય ને એટલે તરત જ ધારાને છે ને શરદી અને તાવ આવી જાય. કાલ રાતના એક ડોઝ પાયો હતો, કાલ તો નાક બંધ થઈ ગયું હતું કા બોલી નહોતી શકતી. તો હાલો જયા બચ્ચા પાર્ટી જી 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 કરે છે. અને કાલ તો એવું થયું હતું, અમાર ચક્કારાણા છે ને ખોવાઈ ગયા હતા. કાલ આખો દી ચક્કી એટલી બોલી ને અને હેરાન થઈને કાલ આખો દી ચક્કો દેખાણો જ નહીં. મોડો મોડો રાતના આવ્યો. હવે આ વરસાદના હિસાબે ક્યાંક છે ને પાણીમાં કે પૂરમાં ફસાઈ ગયો છે. અને ચક્કી એટલો દેકારો કરતી હતી ને કે રાતના મોડે લગી બોલતી હતી કા. જો અત્યારે બચ્ચા બોલે છે ને. એટલે જો એને કેટલી ચિંતા હોય કે એનું ઘરનું માણસ હજી ઘરે ન થયું, વરસાદ પાણી છે તો શું કરશે? તો આપને તો ચિંતા હોય કે ન હોય છે, કયો જી?
હું ક્યાં ક્યાં ગયો?
મને ખબર.
તમે કેમ મને મૂકીને કે જવાના છો કે ઉપાધિ કા તારે?
ને અહીંયા જો નાસ્તા પાણી હાલે છે ખિસકોલાનું.
હા, દાણા મગ ને.
હમ.
હા હો, એક વખત ધારા ખોવાઈ ગઈ હતી. જો સારું થયું બાપા મળી ગઈ, નહીંતર અમે આવી ધારા પાછી ક્યાં ગોતવા જાત ક્યાં? તો સારું હાલો. અને આ જો મેં અત્યારમાં વરસાદના પાણીથી બેડું ઉટકું ત્રાંબાનું, તો કેવું મસ્ત ચમકી ગયું, ઝગઝગારા નાખે, આવું નવું જ રહે હો. વરસાદના પાણીથી તો કપડાય સરસ થઈ જાય. આજ મેં વરસાદના પાણીથી જ કપડાં ધોયા. તો હાલો, વાતું નથી કરવી, ચા તૈયાર છે, તો હવે ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો તમારા ગામમાં કેવો વરસાદ છે, તમારા ગામમાં નદીઓમાં પૂર આવ્યા કે નહીં, એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો
કોમેન્ટ કરીને જાજો
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે,
છે.
કેવો લાગે છે, કેવો લાગે છે, એમ છે કે ગુંદેડી ગુંદેડી મારું. વરસાદમાં નવા નીકળીને એટલે હું ધબેડી ધબેડી મારી ને કહું ઓલા રૂમમાં પૂર દે. હું કહું પછી આ રોજ રોજ માથું ધોવું પડે, શરદી થઈ જાય, નાક ચાલુ થાય, ખબર પડે ને ઓલા ડોક્ટર મહાકાકા થાય એ તો ગોયનું દવા દઈને છૂટી જાય, પછી આપણે દવા ખાવી પડે. તો તો દવા હોય કે ન હોય હું ફેર પડે, ચોકલેટની જેમ દવાઈઓ ખા.
ખીચા ખીચા. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબ આવું ન કરાય. પાણી હારું કેવું લાગે? મસ્ત નહીં?
મસ્ત મસ્ત.
તો હાલો, ચા તૈયાર થઈ ગઈ, તો આવી જાવ તમે બધાય મસ્ત એવી મસાલાવાળી ચા પીવા અને પછી મળીએ. અને પછી તમને બતાવું કે અમારા ઘરમાં એક બે જગ્યાએ પાણી પડે છે. કાલ રાતના અમે 1.5-2 કલાક હેરાન થયા હતા ત્યારે પ્લાસ્ટિક બાંધ્યું, સેટિંગ થયું, કેમ કે સેટી ઉપર જ પાણી આવે છે.
પ્લાસ્ટિક બાંધવામાં.
સેટી ઉપર અત્યારે પ્લાસ્ટિક બાંધ્યું છે, રાખ્યું છે ટૂંકમાં, અને ઉપર એ બાંધ્યું છે. પણ પહેલાં ચા નાસ્તો કરી લઈને પછી નિરાતે તમને બતાવું. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
જો ચા નાસ્તો થઈ ગયો છે ને જો મારે આ બાજુથી પાણી પડે છે ને આ રૂમમાં, ફરતી કરજો, આખા લાકડામાં આમ પાણી પડે છે. હા.
આટલામાં લેમ્પ છે ને ત્યાંથી લઈને અહીં લગી, એટલે ઉપર પાણીનો ભરાવો થાય ને એ બધુંય જમા થઈને આ બાજુ ઉતરે છે. એટલે બધું સેટી ઉપર આવતું હતું, ગાડલું પલરી જાય એવી શક્યતા હતી. એટલે એ તો ટાઈમસર ખબર પડી ગઈ તો વાંધો ન આવ્યો. એટલે અહીંયા એક પ્લાસ્ટિક પાથરી દીધું અને એક ઉપર બાંધી દીધું, અને અહીંયા છે ને નાનો એવો એક હોલ કરી દીધો, એટલે પાણીનો જે નિકાલ છે ને બધો અહીંયા ડોલમાં થાય, એટલે એક જ બાજુ, નહીંતર તો ચારે બાજુ પાણી પાણી હતું કાં.
હમ
અને એ રીતના પાણી પડતું હતું ને કે ન કઈ વાસણ મુકાય કે ન કઈ થાય, ક્યાં ડોલ મૂકવી ને ક્યાં છબલું મૂકવું ને કઈ ખબર નહોતી પડતી.
હમ
અને આ બાજુ એક દિવાલમાં ઉતરે છે, એટલે ન્યાય છે ને કઈ મેળ જ ન થતો કોઈ વસ્તુ મૂકવાનો. વરસાદ ચાલુ હોય ને ત્યાં લગી ત્યાંથી પાણી ચાલુ રહે, પણ અત્યારે તો હવે સુકાઈ ગયું છે, વાંધો નથી. હવે જોઈએ, જે અમુક વસ્તુ જે બગડી જાય ને પલળી જાય એવી હતી ને બધી નીચે લઈને રાખી દીધી. તો કંઈક આવું પાણી પડે છે. અને તોય આ વર્ષે એક જ જગ્યાએ પડે, નહીંતર ગયા વર્ષે નહીં ને પહેલાં વર્ષે તો આખા રૂમમાં પાણી પડતું હતું. રસોડામાં, રૂમમાં, ટીવી વાળા રૂમમાં, અમે ચારેય બાજુ વાસણ મૂક્યા હતા કા સાહેબ?
હા.
એ અને એક બાજુ પ્લાસ્ટિક બાંધીએ તોય ન રહે, વાસણ મૂકીએ તોય ન રહે, એવી હાલત હતી. પણ ગયા વર્ષે ઉપરનું રિપેરિંગ કામ કરાવ્યું ને એટલે એટલું સારું છે કે એક જ જગ્યાએ પાણી પડે. તો હજી એક થોડુંક વરાપ નીકળે ને તો ઉપર હજી થોડુંક સિમેન્ટ ને કેમિકલનો એક પીછો મારી દઈએ ને તો જે આ પાણી આવે ને એ ન આવે. ને ઉપરના રૂમમાં જે ભરાણું છે ને પાણી, એનો હવે નિકાલ કરવો જોઈએ. એટલે આજે જોઈએ મકાન માલિકને ફોન કરશું, ચાવી લઈને આવે તો ઉપરની સાફ સફાઈ કરી નાખીએ ને તો આ પાણી ન ઉતરે. તો કે કવી પરિસ્થિતિ છે, પણ વાંધો નથી, સારું છે. ઘણા એના ઘરમાં પાણી ગરી જાય, આપણે એવું તો નથી, પણ આટલાકમાં છે એટલે થોડુંક સિક્યોર કરી નાખ્યું એટલે હાલે કા.
હમ
તો સારું, હાલો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 10:45 વાગ્યાનો અને અમારા કપિલભાઈ આવ્યા છે બાટલો દેવા. કપિલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
શું કઈ વરસાદ પાણી
હા, મારો થઈ ગયો.
હારામ હારો ને? વાંધો નથી ને? પાણી નથી પડતું ને ક્યાંય?
પડતી
ક્યાં ગાયું ઢારિયામાં કે ઘરમાં?
ઘરમાં રાત ગાડલું ભલી ગયો આખું.
અમારે કાલ રહી ગયું ગાડલું, અમારે પલરી જાત ન્યા જ બાંધી તાલ પતરી કે નહીં?
હવે વરસાદ આવે ને ત્યાં પડે, અમને ખબર નથી કેમ પડ્યું નહીં.
હાય હાય, આખું પલરી ગયું.
હવે નાખી દીધું.
હા, તે તડકો નીકળે તો હુકવી દેવાય ને, હુકાઈ જ જાય ને.
એ હું કઈ કીધું
જો આવી પરિસ્થિતિ છે પાણીની. કાલ તો ગાય ઢારિયામાં જ હેરાન હતા, ફોન કર્યો તો એ તો
આખો દિવસ એમાં કાંઈ થઈ ગયું એનું.
થઈ ગયું ને. સારું હાલો, પ્રસાદી ટાણે બાટલો લઈ ગયો તો એ અત્યારે જો ભરેલો બાટલો દેવા આવ્યો ને એક બાટલાના પૈસા દેવા આવ્યો. તો થોડીક વાર હું કપિલભાઈ બેસીએ, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જય માતાજી. અહીંયા જો હે ને મારી મમ્મી ફેવરેટ મારા રોટલા બનાવે છે.
રોટલા બનાવે છે અમારા ધારાબેનને, રોટલા બહુ ભાવે છે. તો તમને ભાવે કે નહીં રોટલા એ બધા કહેજો કમેન્ટમાં કા.
અને રીંગણા બટેટાનું શાક.
ઓહો હો, તો મજા જ આવી જાય કા.
હા,
બસ તો બપોરામાં મજા આવી જાય ને.
ચોરીને ખાવાનું કેવું મન થાય.
હે, કેવું મન થાય? બહુ મન થાય?
હા, ગામડામાં તો ચોરીને જ ખાતા હોય ને બધા.
હે, કેવું મન થાય કે તો?
બહુ મન થાય.
બહુ મન થાય. તો કાલે તારે નિશાળે જવાનું હતું ને આજે નિશાળે રજા રાખી, આ ખોટું ન કહેવાય ધારા? આજે તો વરસાદ નથી, નિશાળે રજા રાખી કા? ને કાલ વરસાદ હતો તોય જવાનું હતું. ને ધારાબેનને તો મજા છે, જો કાર્ટૂન જોવે છે ને મજા મજા. હાલો તો મળ્યા.
મને કાર્ટૂન જોવા જાવ. Bye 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 bye.
Friend, time થયો છે 1:45 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને થાળી તૈયાર કરી અને બેસી ગયા છે જમવા, એ પણ એકલા એકલા.
હાલો હાલો, એકલા એકલા કઈ નહીં, કઈ નો બોલાવું.
એને જો એની થાળી તૈયાર કરીને હવે જલ્દીથી જમી લે, કેમ કે આજે ધારાનું ને એના પપ્પાનું ફેવરેટ છે જમવાનું, એટલે ના તો કોઈને બોલાવવાના ના તો રાહ જોવાની. જો એક નહીં બે રોટલા લીધા, બે ખવાઈ જાય
એ હાલો, એ વિડીયો બતાવવા માટે.
વિડીયોમાં કે હું બે રોટલા ખાઉં?
હા,
વાહ, જો સાંભળ્યું ને આ વિડીયોમાં બતાવવા માટે. જો તો આજ શું છે જમવામાં?
જમવામાં છે રીંગણા બટેટાનું શાક, ગાજરનો સંભારો, ઓલા શું કહેવાય પાણાવાળા કેયરા ને બાજરાના રોટલા ને ઠંડી ઠંડી છાશ.
<laughs> છાસ. તો હાલો થાળી તૈયાર થઈ ગઈ.
હાલો, ગોળ કેરીનું અથાણું,
ગોળ કેરીનું, ગર નહીં, ગોળ કેરીનું અથાણું, ખાટું
ગોળ.
અને ચણાનો મેથીનો અથાણું મારું ફેવરેટ.
અથાણું, ચણા મેથીનું અથાણું. જો જો તને તો હું નથી ભાવતું, તને ને તાર પપ્પાને ઈ કયો ને પાકી ધારના પાણા દ્યો ને તોય હાલ એમ છે, પચી જાય નહીં.
હા,
સારું હાલો, સાહેબે થાળી તૈયાર કરી છે તો બપોરા કરી લઈએ. અને આ ચોમાસામાં છે ને ભૂખ એવી લાગે ને કે એની વાત પૂછોમાં, કંઈ ઘરના કામમાં વ્યસ્ત હોય ને તો વાંધો ન આવે, તો ભૂખની ખબર ન પડે, પણ જેવા નવરા થાય ને એટલે એમ થાય કે કંઈક ખાવાનું મન થાય, કંઈક ને કંઈક છે ને ચટર પટર ચટર પટર ખાવા જોઈએ.
ખાવશું ખાવશું ખાવશું.
અમારા ધારાબેને તો અત્યારે થયું ને તો એમાં બે વખત નાસ્તો કરી લીધો હો સાહેબ. જો
ઘેરે હોય તો ખવાઈ જાય,
નિશાળે તો જે ડબ્બામાં દઉં ને એ રિટર્ન આવે.
એ પાછું આવે. આમ
તો હાલો, જો આ તમને સાહેબે મેનુ તો કહી દીધું છે, તો તૈયાર છે થાળી, તો બપોરા કરી લઈએ, પછી મળીએ.
ચોરી થઈ
તો કન્ટિન્યુ આવી જ રીતના
થોડીક વાર રહીને.
મને મમ્મી જલ્દી મને છોડી દે.
વિડીયોમાં જોડાયેલા રહેજો. હા હાલો ચોરી દઉં. શું રોટલો? એ આ હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે, બસ હમણાં ફળિયા વાયરા અને આજે ફૂલની ક્યારી હતી ને એ અત્યારે વારી અને ચોખ્ખી કરી. અને ધાણા મેથીનું તો ક્યાંય નામ નિશાન નથી, ક્યાંક ક્યાંક દેખાય છે ધાણા મેથી. ત્યારે આ 2 દિવસ વરસાદ થયો ને એમાં બધું કચકચી ગયું. અને 2 દિવસ ત્યાં તો ખામણામાં છે ને વરાણું નહોતું, તો આજે થોડીક વરાપ નીકળીને તો ત્યાં એ બધું વાયરું, ફળિયું વાયરું અને રોંઢાના બધા કામ કર્યા. ને અત્યારે જો પવન બહુ જ છે. અને મારે બનાવી હતી આંબલીની ચટણી, પણ લાઇટ વહી ગઈ. હવે લાઇટ આવશે તો તમારી એ રેસીપી શેર કરીશ, નહીંતર જોઈએ હવે. અને ધારાબેન હજી હુતા છે જો.
ધારા હજી સૂતી છે. ટાઈમ થયો છે 5:05નો અને લાઇટ બસ હજી હમણાં જ ગઈ છે, હજી પંખાના પાંખિયા બંધ નથી થયા. તો લાઇટની રામાયણ તો છે ને અમારે કાયમીની છે. તો મેં જો આંબલી પલાળીને રાખી હતી, બપોરે જમી અને મેં આંબલી પલાળી દીધી હતી, તો સરસ એવી આંબલી પલળી ગઈ છે. તો હાલો હવે આને છે ને સરસ એવી ચોળી ગાળી અને તૈયાર કરી દઉં. એટલી વારમાં જો લાઇટ આવી જાય તો રેસીપી શેર કરીશ, નહીંતર જોઈએ. તો હાલો મળ્યા. ફ્રેન્ડ, લાઇટ આવી ગઈ છે અને મેં આંબલીને સરસ રીતે ચોળી અને એનો બધો પલ્પ આ તપેલીમાં લઈ લીધો છે અને થોડુંક એવું એમાં પાણી એડ કર્યું છે. અને મેં આ એક વાટકી આંબલી લીધી હતી, તો અત્યારે પોણી વાટકી ગોળ લીધો છે. તો પહેલાં તો આપણે છે ને આંબલીને ગરમ કરવા મૂકી દઈએ. અને હવે આપણે આમાં આ બધો ગોળ એડ કરી દઈએ જે આપણે વાટકીમાં લીધો છે. પછી તમારે આંબલીની ચટણી બની જાય ત્યારે તમારે ખાટી મીઠી ચાખી લેવાની, એટલે ખ્યાલ આવી જાય કે ગળપણ ઘટે છે કે ખટાશ છે કે શું છે એ. પછી તમને જેવી ભાવતી હોય એવી, હું તો અંદાજે જ બનાવું છું અને એ જ તમારી હારે શેર કરું છું. તો હાલો હવે આને આપણે ગોળને અને આંબલીને સરસ રીતે ઉકાળી લઈએ, પછી જોઈએ કે હવે આપણે આમાં શું એડ કરવાનું છે. હાલો ફ્રેન્ડ, આ બાજુ આંબલી ઉકળે છે ત્યાં લગીમાં આપણે આમાં જે મસાલા એડ કરવાના છે ને એ તૈયાર કરી લઈએ. સૌથી પહેલાં તો આપણે જે ગોળવાળી વાટકી હતી ને એ જ વાટકી લઈ લેવું અને આપણે આમાં એડ કરવાનું છે 2 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે આપણે આમાં એડ કરશું આરાનો લોટ, એટલે કે સિંગોડાનો પાવડર 1 ચમચી, અને થોડોક એવો લાલ કલર, જેનાથી ચટણીનો આપણે જે ચટણી બનાવીએ આંબલીનો એનો કલર સારો આવે. તો આપણે જાજો નહીં, ચપટી એડ કરશું. હવે આપણે આમાં પાણી એડ કરશું અને આનું એક મિશ્રણ તૈયાર કરી લેશું.
આ બધું તમારે પાણીમાં જ મિક્સ કરીને આ તૈયાર કરવાનું છે. એટલે છે ને આપણે ધાણા જીરું કે લાલ મરચું પાવડર એડ કરીએ ને તો એના જે લમ્સ રહી જાય ને એ લમ્સ ન થાય અને સરસ એવું છે ને આ બધું મિક્સ થઈ જાય આપણે ચટણીમાં. અને આ લોટ એડ કરવાથી છે ને ચટણી એકદમ ઘટ બને છે. અને આ ચટણી તમારે છે ને ભેળમાં ખાવી હોય, ભજીયાની સાથે ખાવી હોય, પૌવા બટેટામાં ખાવી હોય, બધામાં હાલે. એટલે અત્યારે આપણે થોડીક છે ને ઘટ ચટણી બનાવશું. અને જ્યારે તમારે જો પતલી ચટણી ખાવી હોય તો અલગથી લઈ લેવાની, ફરી પાછી ગરમ કરવાની, એમાં થોડુંક પાણી એડ કરી અને ઉકાળી લેવાની, એટલે એ પતલી થઈ જાય. તો હાલો હવે આ એમાં થોડુંક પાણી એડ કરીએ અને આપણે આ જે હું ચટણીમાં મસાલા એડ કરું છું એ મસાલા થઈ ગયા છે તૈયાર. જો, તો હું આ જ રીતે ચટણી બનાવું છું. જ્યારે પણ આંબલીની ચટણી બનાવું તો આ જ રીતે બનાવું છું. તો તમે પણ ટ્રાય કરજો. ઘણી વખત મને કમેન્ટ આવ્યા હતા કે બેન તમે ચટણીની રેસીપી શેર કરજો કે તમે કઈ રીતે ચટણી બનાવો છો. તો હું આ જ રીતે બનાવું છું. અને આ ચટણી તમારે આરામથી 15 દિવસ છે ને ફ્રીજમાં સ્ટોર કરીને હાલે છે. ફ્રીજમાં સ્ટોર કરી એટલે 15થી 20 દિવસ તો હાલે જ છે. તો તૈયાર છે, આમાં એક પણ લમ્સ નથી. બરાબર આપણે મિક્સ કરી લીધું. તો હવે આપણે જોઈ લઈએ, આંબલી સરસ એવી ઉકળી ગઈ છે. તો હવે આપણે આમાં ધીરે ધીરે આ જે મસાલો તૈયાર કર્યો છે એ આમાં એડ કરી દઈએ અને એને ચમચાની મદદથી બરાબર મિક્સ કરી લઈએ. આ રીતના તમે બધા મસાલામાં એડ કરશો ને એટલે એક પણ આમાં લમ્સ નહીં આવે અને સરસ એવી ચટણી તૈયાર થાય. જો અત્યારે જ તમને દેખાય છે કે એકદમ ઘટ એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે હું આમાં થોડુંક પાણી એડ કરીશ, કેમ કે આટલી ઘાટી ચટણી મારે નથી જોતી, અમારે પતલી ચટણી ખવાય છે. તો આપણે મસાલાવાળીમાં વાટકીમાં પાણી એડ કરી અને આપણે આમાં પાણી એડ કરશું. આપણે આમાં ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો, બસ આ રૂટીનના જે આપણા મસાલા છે એ જ યુઝ કરવાના છે. તો પણ આ ચટણી બહુ મસ્ત બને છે. તો હવે આને 5થી 7 મિનિટ ઉકળવા દઈએ અને જરૂર લાગશે તો હું આમાં પાણી એડ કરીશ. અત્યારે આપણે અંદાજે અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે અને ઉકળી જાય પછી જોઈએ કે કેટલી ઘટ થાય છે. જો, તો હવે 5-7 મિનિટ ઉકળી જાય પછી હું તમને ચટણી બતાવું. અને અહીંયા વચ્ચે તમારે ટેસ્ટ કરી લેવાનો, ખાટી મીઠી કેવી થઈ છે અને તમારે કેવો ટેસ્ટ જોઈએ છે, ખટમીઠો જોઈએ છે, મીઠી ચટણી જોઈએ છે, એ તમારે ઘરમાં જે રીતના તમે ખાતા હોય એ રીતના તમારે આને ટેસ્ટ કરી અને ગળપણ ને ખટાશ બે બેલેન્સ કરી લેવાના. તો હાલો હવે થોડીક વાર આને ઉકળવા દો.
હાલો ફ્રેન્ડ, 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને 2થી 3 ઉભરા આવી ગયા છે અને સરસ એવી આંબલીની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને મેં વચ્ચે આનો ટેસ્ટ કર્યો હતો તો થોડુંક એવું આમાં મીઠું અને અડધી ચમચી ગોળ મેં એડ કર્યો છે, નહીંતર બાકીનું બધું મેજરમેન્ટ બરાબર છે. તો તમારે ક્યારેય પણ જો આ ચટણી બનાવવી હોય તો આ પરફેક્ટ મેજરમેન્ટ હતું જે મેં તમારી હારે શેર કર્યું. આ માપથી બનાવશો ને એટલે પરફેક્ટ એવી આંબલીની ચટણી બનીને તૈયાર થઈ જશે. તો તૈયાર છે મસ્ત એવી આંબલીની ચટણી. તો તમે પણ ટ્રાય કરજો અને પછી તમારા કમેન્ટ અને તમારું ફીડબેક મને જરૂરથી કહેજો અને શેર કરજો. અને હજી આ ઠંડી થશે ને એટલે થોડીક એવી ઘટ થઈ જશે. તો સરસ એવી ખાટી મીઠી આંબલીની ચટણી થઈ ગઈ છે તૈયાર. તો આ હતી મારી આંબલીની રેસીપી. ઘણા બધાના કમેન્ટ આવતા હતા કે બેન, જ્યારે તમે આંબલીની ચટણી બનાવો ને ત્યારે એની રેસીપી શેર કરજો. તો આજે મારી પાસે ટાઈમ હતો અને આજે મારે બનાવવાની હતી ચટણી, એટલે આજે મેં તમારી રેસીપી શેર કરી. તો આ રેસીપી તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ હતો મારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.